હેલો ગાઈસ, આજના નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આપણે જઈએ જઈએ છીએ સક્રિય ટોલી ભરવા માટે ને હમો પડ્યું આપણે મશીન. તો આપણે ઝૂમ કરીને આ આના માટે સ્પેશિયલ ટોલ લાવી છે ને આપણે એક આ બંદો, એક આ બંદો, એટલે બંદી છે એમ. ને આપણે જઈ રહ્યા છીએ ટોલી કન રેડી. તો કોહડો આવશે.
અમારા અશ્વિનભાઈ લાયરા છે સકલીએ.
હા,
લાઈક કરશો નહીં કરો, શેર કરશો નહીં કરો. બસ અમને ટોલી સકલી ભરીને જવાનો છે.
હા, હેડો તો પાસ જાશે હેડો. હજી તો અહીંયા જબલો ભગવાન ચાલુ છે.
એટલે ભરવાનું સારું છે.
તો આપણે એના કદાચ આપણે ખોદીને ભગવાન તો શું હતો, એક બે ઝબલા ઉખાડવા છે મેં આવે તો પછી વાત.
ચાબલા ભલાવાનું જબલો ભરવાનું સારું છે. લાઈક કરશો કે નીકળો.
હા, પછી તું લાઈક કર એ આમ તો આખો દાડો નહીં કરો નહીં કરો. આપણે એમ કદાચ મશીન કમ્પ્લીટ બતાવી દઈએ હેડી. આપણે મગાવ્યું છે, આપણે આવવાનું છે મંગળવારનું, આવતો મંગળવાર. આ મંગળવાર તો જો, પણ આવતા મંગળવારે આવી જાય. આ મંગળ આ મંગળવારે આપણે મંગાવ્યું છે, આવતા મંગળવારે આવી જાય. આ છે મશીન. એ ઓયકન પંખો આવે, એક પંખો એટલે આગળ ચાલુ કરવાનો આવે સ્પેશિયલ. તો એ તૂટી ગયું હતું અંદર કે બંધ થઈ ગયું હતું, એ ચાલુ કરવા માટેનું તો આમ ખેંચવાનું આવે. એટલે હવે વાયકન દોરડી બાંધીને ડાયરેક્ટ ચાલુ કરે છે. ને વાયકન લાગશે ટોલી, એ આટલે વાયકન ઉપર લાગી જાય ટોલી. ને જો આપણે મશીન ને આ મશીન હેડ્યું છે આપણે કમસે કમ પિસ્તાળીસ પિસ્તાળીસ પચાસનું હેડ્યું છે, પિસ્તાળીસ પચાસ હજારની એમ, કલાકના પાંચસો. ને આપણે મંગાવ્યું છે એટલે આપણે ઉનાળો બાજરી મને એવામાં રાખવાનું છે ખાસ કરીને તો. ને આ છે સક્કરિયા આપણો. ને ઉલામાં વાબાની છે આપણે ચોળી, એ આપણે કટરમાં લાવીને કમ્પ્લીટ મૂકી દીધું રેડી. ને બે દાડે સક્કરિયા ઉખડવાનું બંધ છે, કારણ કે આપણે અરડા નણવાના હતા ને તમાકુના પીલા ભાગવાના હતા, તો અરડા પાઈના છે ને કાલ તમાકુ પાઈ નાખી હતી. ને જો આ અરડા આપણે પાવાના છે આમ તો કાલે, પણ હજી થોડાક માપના લીલા છે એટલે હાલ તો ચાલશે. આપણે ખારીમાં અરડા નણવાના છે બે કાપલા ને બે બે કાપલા પાવાના છે. તો અંજુ આપણે ગીત ગઈ લહેરતા
બુઆ પોની કરવા બુઆ પોની કરવા જાત બુબા મલા રોડે આઈ જુણવા હાય માતા મારી.
હું હમણાં તાચીન હમણાં હમણાં તાચીન પછી બીજું એક
બીજું
સાયકલનો વેત વત નતો એ વાળું એ ગાય એક વખત ગાય તો બીજું ગાય ગમે.
એનું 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 ખાઈ એ બધી લના આઈ એની ઉરુ પટેલ જોય પાડ્યો ઇલું ઇલું બની જાય પાતે ઓલું બની જાય પાતે ઓલું બની જાય પાટ્યો એટલે ને પાટ્યો
તો ચિયું ચિયું ગાહેડ ગમે ગા તો ચિયું હા ગાહેડ દો. પછી
કેગુ
બીજું સાયકલનો વેત ન તો ગાડી લાવી.
સેકન્ડ એટલે તો ગાડીઓ લાઈ બજારે બાબા લા બોડી બોલાઈ દાદી તે ટોલ બાટ્યો હવે જાય પાટ્યો
પછી બીજું હા એ ગાહેડ તું ગા નહીં ગાય નહીં ગાય તું એટલું જ ગાય.
ઇલું હે
હા હેડ એકડે બોલ ભાઈ બોલ બોલ
હવે મો
એકડે નહીં બોલતે અંજુ આવડે છે કમ્પ્લીટ. ને આપણે સકરિયામાં એ એ સકરિયા ઉપર નહીં ચડવાનું ઉતર.
હવે મો
આ ચેણ બધી વધારી છે તમે જુઓ. આપણે ચેણ નાખતા નહીં, ખોટો આપણને આપણે નુકસાન પડે યાર, ચેણ નાખતા નહીં હમણાંથી બધું. કેમ કે કોઈ પાસે ગ્રાહક આપણો સકરી લે ના, કારણ કે અહીંયા જઈને કટો ખોલવાના એટલે જણ અંદરથી નીકળે હેડી જણ નીકળે એટલે પછી બીજા દાડે આપણે કટો લે જ ના, આપણો માલ લે લે જ ના કદી. ને આપણે મેથી વાવી છે તો મેથીને ઉપર આવી જાય ફૂલ, પણ હાલ વેચવા નહીં. એનું કારણ છે થોડોક ઉનાળો તપે, થોડો તડકો તપે એટલે વેચવાની છે. ને આપણે જો આ કાળે જેઠા પે વાવી હતી તે આ કાળે આવ્યું, એક આ આવ્યું, એક આ આવ્યું ને બે આ આવ્યા. જેઠો પે આવું વાવતો છે ને તો આપણે શાક કરે એવું શાકભાજી આવતું છે. અને જો આપણે વાય થઈને વાય થઈને આપણે વિડીયો બનાવતા બનાવતા આઈડિયા તો આ છે ચીકુડી. આપણે હું તો આખું આખું ખેતર આપણે ઘણું ઢોર માટે જ વાવ્યું છે એવું જ છે, પણ ઢોરમાંથી આપણે પગાર વધે, પણ લોટ વધે. હવ ઉપડાવા આવો એ આવું તો આપણે મમ્મીને ઉપડાવવા જવાનું છે સારનો પોટકો. એ તમે બે તો હેડો અહીંયા રસકો ભાગવાને આવું ના. જો આપણે આખા એડમ રસકો જ વાયો છે જો છે ને, આસો આસો છે ને તો ભૂંથા ઘણા નાખશે. હજી આ પેલો વાડ જ આપણે વાઢ્યો તો ને આ બીજો વાડ પોકરી ગયો કમ્પ્લીટ, ને આ બીજો વાડ આવ્યો વઢાઈ ગયો, ત્રીજો વાડ હવે પોકર છે એ ને આરે હજી બાકી છે આપણે. તો પછી આપણે ડુંગળી જઈને પછી કટ લઈશું, કારણ કે ડુંગળી આપણે બતાવવાની છે. ચલો કચ આપણે આવી ગયા છીએ આપણે ડુંગળી. તો તમે જુઓ આ ટાઈપનો આપણે ડુંગળી છે જો.
આ ડુંગળીને આપણે પાણી પાયું કાલે ચોથું ચોથું કે ત્રીજું એમ પાયો છે. આપણે બે વખત નેદઈ નાખી ડુંગળી ને હવે આપણે ચોથું પાણી પાઈ નાખી, ચોથું કે આસપાસ. જો આ ટાઈપનું આપણે ડુંગળી છે ને ઓલા ઘઉં છે આપણે, ઓલા ઘઉં ને વાલોળિયા છે આપણે. વાલોળિયા ઘણા બે ત્રણ દાડે આપણે શાક થાય. ને આટલે આપણે બ્લોગને એન્ડ આપીશું. તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો.